ઝઘડો, ઝઘડો અને ઝઘડો. ફરી એકવાર યુટ્યુબર ઇન્સ્પિરેશનમાં ઝઘડાની સિઝન આવી ગઈ છે. તો આ ઝઘડો રિયાલિટીમાં થાય છે કે પછી વ્યૂ માટે? તો આજના વિડીયોમાં આપણે એ જ જાણવાનું છે. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આમ તો મિત્રો જોઈએ તો ઝઘડાની નવી સિઝન આવી ગઈ છે અને પહેલી સિઝનમાં ભરત લગારિયા અને કેશુર કિંગ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડો આમ તો જોઈએ તો વ્યૂ માટે જ ઝઘડો હતો. તો તમે હમણાં જોયું જ હશે, નીલ ચાવડા, ભરત લગારિયા અને એસકેનો ત્રણેયનો બસ ડ્રાઈવર સાથે ઝઘડો થયો હતો અને ફરી વખત એકવાર ઝઘડો થઈ ગયો છે. આ ઝઘડામાં કોણ કોણ છે? તો આ ઝઘડામાં કોઈ બે લોક નથી, આપણા જેવા નાના નાના યુટ્યુબર ઘણા છે. તો આ ઝઘડામાં મેન કોણ છે? તો એસકે અને ભરત લગારિયા છે અને આપણા બધા નાના નાના યુટ્યુબરો છીએ. તો ભરત લગારિયા અને એસકેનું એવું કેવું થાય છે કે યુટ્યુબર ઇન્સ્પિરેશન કોને કહેવાય? કે જેને લાખ લાખ ફોલોવર હોય અને લાખની ઉપર વ્યૂ આવતા હોય એને યુટ્યુબર ઇન્સ્પિરેશન કહેવાય છે. જેને 10-10 હજાર વ્યૂ આવતા હોય એને યુટ્યુબર ઇન્સ્પિરેશન ન કહેવાય. તો આગળ હવે હું તમને વિડીયાની ક્લિપો દેખાડી કે નાના નાના ક્રિએટર શું કહેવા માગે છે. તો આગળ હવે હું તમને વિડીયાની ક્લિપ દેખાડી કે ભરત લગારિયા અને એસકેનું શું કહેવું થાય છે અને નાના નાના ક્રિએટરોનું શું કહેવું છે. તો ક્લિપો દેખાડ્યા મોર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી નાખજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને જોવા મળે. અને તમારું આ વિડીયોમાં શું કહેવું થાય છે, કોને અભિમાન આવી ગયું છે, જરા કોમેન્ટ કરી નાખજો.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
તો તમારી જેમ 5-5 ફોલોવરની ભીખું માગે ને એને યુટ્યુબર નો કહેવાય, મોટામાં મોટો ભિખારી કહેવાય. અને આ નીચે જોઈ લે, તારો જ સ્ક્રીનશોટ છે અને આવા તો હજી ઘણા સ્ક્રીનશોટ છે દીકરા. હજી તો હું બધું આવે તો તારું રોસ્ટિંગ થાય કાયદેસર. તું આજે વસ્તુ બોલ્યો ને નાના નાના ક્રિએટર ઉપર, ઈ ભલે ને જી કરે, ઈ 10,000 આવે કે 20,000 આવે. અને તને ખબર હે કે 10થી 15 હજાર ફોલોવર હોય, હવે એને 10,000 વ્યૂ એટલે લાખ જેવા લાગે, સમજસ ને? આપણે ઈ હતા, આજ દી સુધી મારા વિડીયોની જ કોપી કરી. હું તો તને મોઢે કહું, હું વાહેથી વાત મારામાં નહીં આવે.
10-10, 15-15 હજાર વ્યૂ આવે છે અને કાં ખોટા આંખે ચડો હો?
નાના નાના ફોલોવર વાળા, 2-5 હજાર ફોલોવર વાળા આ બેયને સપોર્ટ કરી કરીને આગળ લઈ આવ્યા અને અત્યારે આ બે ઈ બે નાના નાના ફોલોવર વાળાઓને કાંઈ સમજતા નથી. તમે કીધું કે 10 કે 5 કે ફોલોવર વાળાથી કાંઈ ના થાય, કે 10 કે વ્યૂ આવતા હોય એનાથી કાંઈ ના થાય, પણ જો ઈ ધારે ને તો હારા હારાની માર્કેટ પાડી શકે. તો આ ભાઈ, આ બે ભાઈઓને એવો વાવડો છે કે અમે જ કંઈક છે, અમે જ કંઈક, અમે યુટ્યુબર મોટા છે, અમે જ બધું છે. તો હવે ઇન્સ્ટાની પબ્લિક, આ નાના નાના ફોલોવર વાળા છે જી, 2000 ને 5000 ને જી તમે આને સપોર્ટ કર્યો આ બેયને, જે કાંઈ પણ ફોલોવર છે એ એના થકી છે. એને તમારી સ્ટોરીઓ મૂકી મૂકીને તમને આગળ લઈ આવ્યા અને આજ તમે ઉઠીને આને જ આવું કયો હો. તો આ 2 થી 5 હજાર ફોલોવર વાળાને હું નમ્ર વિનંતી કરું છું કે આવા અમને હે ને અનફોલો કરો અને બીજા પાંચ જણાને કયો કે આને અનફોલો કરે ને ઘાય ઘાય રિપોર્ટ મારો.
અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. અને જે રિયાલિટી હોય ને મિત્રો, ઈ બેટિંગના પ્રમોશન કરીએ અમે, હું, નીલ ચાવડા, ભરત.
આપણે કોઈ દી કોઈના હે ને વિરોધમાં હતા નહીં, પણ આપણે મજબૂરીમાં વિરોધમાં આવવું પડ્યું. કેમ કે અટાણે હે ને બધા એક તો ગેમોના પ્રમોશન કરે ને પાછા ઉપરથી પાવાજી કે અમે હે ને લીગલી કામ કરી, બધું હે ને ચેકઆઉટ કરીને બધું લીગલી કામ કરી. તો કંઈ વાંધો નહીં, એના માટેનો હે ને તમને ગિફ્ટ આપવામાં આવશે. જો મસ્ત મજાનો તોહફો તમને મારા તરફથી, આ મારા તરફથી ઝીણકી ભેટ છે, મજા કરો.
અરે ભાઈ, ઓનલાઈન ગેમિંગ નો વિરોધ તો થવાનો જ છે, કેમ કે એ વસ્તુ તદ્દન ખોટી છે. અને ઓનલાઈન ગેમિંગ નો હું વિરોધ કરું ને એનાથી જેને પ્રોબ્લેમ હોય ને મારો ભાઈ, એ વયો જ આવે, બરાબર? કેમ કે ઓનલાઈન ગેમિંગ નો વિરોધ તો હું કરવાનો જ છું, એ વસ્તુ ખોટી છે જ. અને જેને એને ભાઈ ઓનલાઈન ગેમિંગ રમી લીધું અને એમાં ઢબરાઈ ગયા ને એ બધાને ખબર છે અને એ બધાને મારી વાત સમજાય છે અને જાગૃત પબ્લિક છે ને એને મારી વાત સમજાય છે. અને જેને આ વિરોધ, આ મારા ઓનલાઈન ગેમિંગના વિરોધ કરવાથી વાંધો હોય ને, એ મારો ભાઈ વયો આવે.
હવે ભાઈ, આ એક વાત આપણને ખૂસી ગઈ છે કે 1 લાખ વ્યૂ અથવા તો 1 લાખ ફોલોવર વાળો જ ક્રિએટર કહેવાય. તો ભાઈ, તમારે હું 1 લાખથી તમારું સ્ટાર્ટ થયું હતું, 1 લાખ વ્યૂએથી સ્ટાર્ટ થયું હતું, 1 લાખ ફોલોવરથી સ્ટાર્ટ થયું હતું? આ બધા નાના નાના ક્રિએટર છે અને જે જેન્યુઅન ક્રિએટર છે એને તમે શું ગણો છો? હવે ભાઈ, હાસો ક્રિએટર અને ઇન્ફ્લુએન્સર કેને કહેવાય એ તમને થોડી વાત કરું. પણ સમાજને હાસો સંદેશો આપે, ભલે કોમેડી થ્રુ સંદેશો આપે, ફેમિલી વ્લોગ થ્રુ સંદેશો આપે, પણ કંઈક લોકોને શીખવા મળે એને. ભાઈ, તારી ઉંમર જોતા મને એવું લાગે છે કે તારી ઉંમર 21થી 22 વર્ષ જેવી હોવી જોઈએ અને એલકેજીનો ટાઈમ તારો હશે ને ત્યારે અમે સોશિયલ મીડિયામાં એન્ટર થયા છે. અને ભાઈ, ઇન્ફ્લુએન્સર, વિડીયો ક્રિએટર કેને કહેવાય એ તું એક ફેરી ગુજરાતની બહારનું કોઈ ઇવેન્ટ એટેન્ડ કર, દિલ્હી, મુંબઈનું કે કોઈ પણ ઇવેન્ટ એટેન્ડ કર યુટ્યુબનું, પછી ખબર પડે કે ઇન્ફ્લુએન્સરનો પાવર શું છે. ભાઈ, હવે વાત આવે વ્યૂની કે ભાઈ, 10,000 વ્યૂ વાળા અથવા તો 10,000 ફોલોવર વાળા ક્રિએટર નો કહેવાય. જો ફટકીમાં લાખો વ્યૂ જોતા હોય તો વ્યૂઅરને કંઈક લાલચ આપવાની હોય. દાખલા તરીકે ફલાણું ફ્રી, ઢીકડું ફ્રી કે XYZ ગમે એ ફ્રી, એવી ફ્રીની લાલચ આપીને પછી.
આજે આપણે વાત કરશું કે માર્કેટમાં નવો ટ્રેન્ડ હાલે છે, ગીવ અવે. ગીવ અવે, તમે શબ્દો સમજો. ગીવ મતલબ આપીશ, હવે મતલબ દૂરથી, કારણ કે તમે પાસે આવીને આપીશ તો તમે જાદુગરી જાણી જાઓ, મારી કલાકારી જાણી જાઓ, બરાબર છે? તો આપણે વાત કરીએ ગીવ અવે કેવો માર્કેટમાં ટ્રેન્ડ હાલે ને હકીકત પાછળ આખરની હકીકત શું છે. તો પહેલી વસ્તુ એ કે આ એક છે સ્કેમ 1 મિલિયન 2 મિલિયન પહોંચવાના ચક્કરમાં, બરાબર છે? અને એમાં લોકોને એવી રીતે બાબુડા બનાવવામાં આવે છે કે તમે મારા વિડીયોમાં લાઈક કરો, હું તમને આઈફોન આપીશ, એટલા 10,000 પૈસા આપીશ અને એટલી બધી વસ્તુ આપીશ. તો એમાં એમ કે તમે મારામાં કોમેન્ટ કરો, તમારો આલ્ફાબેટ કે ગમે એ શબ્દ એમાં નાખો, અક્ષર નાખો અને મિનિમમ તમે ત્રણ લોકોને વિડીયો શેર કરો, છતાંય તમારે મને ફોલો કરવો જોશે. એના પછી તમારી કોમેન્ટમાં કોઈ લાઈક ના હોવી જોઈએ. ભાઈ, કંઈ શું સેન્સ બને આ વાતનો, એ મને કયો. હવે વસ્તુ સાંભળો, માની લો તમે એમાં કમેન્ટ કરી તો આમ હવે ભાઈ માણસોની પડાપડી થવાની છે, જે લાલચી માણસો છે એની ફોન લેવા માટે, પૈસા લેવા માટેની, કે તમે કમેન્ટ કરો તમારી કમેન્ટમાં લાઈક મારી દેશે, અને છતાંય પણ જો 1-2% માણસ બચી જાય કે જેની કમેન્ટમાં કોઈ લાઈક નહીં હોય, તો આ ખુદના આવા જે ફેલાવે છે ને ગીવ અવે વાળા, એ લોકોના ખુદ બીજા ફેક એકાઉન્ટથી તમારામાં લાઈક કરી દેવામાં આવશે. અને છતાં ફેમસ થવા માટે, સચ્ચાઈ બતાવવા માટે છેલ્લે એક માણસને, બે માણસને આઈફોન આપવામાં આવશે, બરાબર છે? હવે આઈફોન જે માણસને આપવામાં આવશે એ માણસ હું કાલ ઉઠીને સવારે આખા ગામ વચ્ચે ફોન વાપરી શકીએ?
તમારું શું કહેવું થાય છે કે નાના ક્રિએટરો કોઈ દી કંઈ બની જ ના શકે? જેમ કે આપણે પણ નાના જ ક્રિએટર છે, કંઈ મોટા તો ક્રિએટર છે નહીં. એટલે શું નાના ક્રિએટર હોય એટલે અભિમાન દેખાડવાનું? તમે પણ એક દી નાના ક્રિએટર જ હતા અને આમ પબ્લિકે તમને ફોલો કરી અને આગળ વધાર્યા છો, એટલે ખોટું અભિમાન કરાય નહીં અને આમાં કોઈનું અભિમાન રહે નહીં. તો નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને જોવા મળે અને